જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ ભરતસિંહ રાણા સામે દાદાગીરીના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. જંબુસર તાલુકાના ઔરંગપુર ટીંબી ગામે જેસીબી દ્વારા ખાદડો ખોદવાની કાર્યવાહી દરમિયાન થયેલા વિવાદમાં એક વૃદ્ધ મહિલાને માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ, આશરે સાહીઠથી પાસઠ વર્ષની ઉંમર ધરાવતી કપિલાબેન હિંમતભાઈ ઠાકોરે ટેલિફોન દ્વારા ખાદરો ખોદવાની બાબતે વાંધો ઉઠાવ્યો હતો. આ બાબતે ઉગ્રતા સર્જાતા તાલુકા પ્રમુખ શરદસિંહ રાણાએ સત્તાના નશામાં ચૂરી વૃદ્ધ મહિલા સામે મારામારી કરી હોવાનો આક્ષેપ કર્યો છે. ફરિયાદ અનુસાર આરોપીએ વૃદ્ધ મહિલાના ડાબા ગાલે બે તમાચા માર્યા, ધક્કો મારી ખાદડા પાસે પાડી દીધી અને પેટમાં લાત મારી હતી. આ ઘટનાને લઈ સ્થાનિક પંથકમાં ભારે રોષ ફેલાયો છે. વૃદ્ધ મહિલા દ્વારા કાવી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ન્યાયની માંગ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને શું આ છે મહિલા સશક્તિકરણ જેવા સવાલો જંબુસર તાલુકા અને આસપાસના વિસ્તારોમાં ઉઠી રહ્યા છે. પોલીસ દ્વારા મામલો પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારી દો. હા, સરપંચે જ માર્યું છે.
કોને માર્યું તું? સરપંચ એટલે કોણ, એમનું નામ?
હે, પેલો એ સરદિયો.
શરદ.
હા, સરદિયો.
કયું ગામ?
કનગામ.
ટીંબી.
કનગામ ટીવી.
એવું છે. કઈ ને બીજે કઈ કઈ માર્યું?
આ પગે,
એવું. અને બીજું બીજે કઈ?
માથે ને પેટમાં લાત વાગી છે, નાખી દીધી તે.
એવું છે. એવું છે.
હા,
હા, તો હોના સારું આ બબાલ થયેલી?
આ રોડ બનતો હતો તે તે મારી ગટેલનું બધું પાવેરવા દીધું ને આપવાથી રોડ બનાવ્યો. તે મેં એવું કીધું કે રોડ બરોબર બનાવે તો ગટેલન ભાગે જ ના.
એ એવું છે. તો પછી એમને હુમલો કર્યો એવું તમારા પર?
એટલે પછી હુમલો કર્યો છે.
એવું. હા.